મિત્રો નમસ્કાર. આપણે બધા જ મીડિયાથી ટેવાયેલા છીએ. સવારમાં છાપું કાં તો દિવસ દરમિયાન કોઈને કોઈ ટીવી ચેનલ ઉપર આપણી નજર હોય જ છે. સમાચારનું વાંચન અને બધું જાણવું એ માણસની એક જિજ્ઞાસા વૃત્તિ છે. પણ જે જે પત્રકારો મીડિયા સાથે સંકળાયેલા છે, પછી તે પ્રિન્ટ મીડિયા હોય કે ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, એમના માટે પણ ઘણા બધા કાર્યક્રમો યોજાતા હોય છે. પણ આ બજારું અને માલિકી પ્રધાન પત્રકારત્વના યુગમાં ઘણી બધી ઘટનાઓ આપણા ત્યાં મીડિયામાં જોવા મળતી નથી. અને એમાં વિશેષ જે પત્રકારો આખી દુનિયાનું, આખા સમાજનું, આખા દેશનું, આખા રાજ્યનું ધ્યાન રાખતા હોય છે, એમને સ્પર્શતી ઘટનાઓ બને તો ભાગ્યે જ એની નોંધ આપણા ત્યાં મીડિયામાં લેવાતી હોય છે. તાજેતરમાં મીડિયા જગતને સ્પર્શતા બે બે ઘટનાઓ બની, એની નોંધ લેવાવી જોઈતી હતી. પત્રકારોના સન્માન કોઈપણ સંસ્થાઓ અથવા સંગઠનો પણ કરતા હોય છે. હવે તો કદાચ સરકાર પણ ક્યાંક ક્યાંક પત્રકારોને પદ્મશ્રી આપતા થઈ ગયા છે. પત્રકારોના વ્યવસાયિક સંગઠનો પણ પત્રકારોનું જુદા જુદા કેટેગરીમાં સન્માન કરતી હોય છે. પણ આ બધી જ ઘટનાઓની ભાગ્યે જ નોંધ લેવાતી હોય છે. બહારના જે સંગઠનો કરતા હોય છે તો પત્રકારત્વ પત્રકારો આપણને કંઈ ઉપયોગી થાય એ હિસાબે એમનું સન્માન કરતા હોય છે. પણ પત્રકારત્વના ક્ષેત્રમાં પડેલા અથવા પત્રકારત્વના વ્યવસાયિક સંગઠનો જ્યારે પત્રકારત્વનું કોઈ ચોક્કસ સ્પષ્ટ હેતુસર સન્માન કરે ત્યારે એક નોંધપાત્ર ઘટના બની જતી હોય છે. તાજેતરમાં ગુજરાતમાં આવી બે ઘટનાઓ બની જેની આપણા ત્યાં બહુ ઓછી નોંધ લેવાવી છે. ગુજરાતી પત્રકારત્વમાં પ્રશાંત દયાલનું નામ ભાગ્યે જ કોઈ નહીં જાણતું હોય એવું બને. ક્રાઇમ રિપોર્ટિંગની દુનિયામાં પ્રશાંતનું નામ આપણા ત્યાં ખૂબ જ જાણીતું છે. રાજદ્રોહ સહિતના ગુનાઓ એમની સામે સરકાર સામે લખવામાં નોંધાયેલા છે. એક નિર્ભીક, નીડર અને ઈમાનદાર પત્રકાર તરીકેની એમની છાપ પણ સમાજ જીવનમાં ખૂબ ઊંડી છે. તાજેતરમાં દુર્ભાગ્યપૂર્ણ દુઃખદ ઘટના એમના જીવનમાં એ બની કે એમના પત્નીનું શ્રી શિવાની અવસાન થયું. પત્રકારોના જીવનમાં પત્નીનું ખૂબ જ બહુ જ મોટું મહત્ત્વ હોય છે. પત્રકારત્વનું પડકારરૂપ કાર્ય પાર પાડવામાં પત્નીઓનો ફાળો ખૂબ જ હોય છે. જોકે દરેક ક્ષેત્રમાં એવું હોય છે કે જાહેર જીવનમાં પડેલા માણસો માટે પત્ની એને ઘર સંભાળવાનું હોય છે, પણ પત્ની એ માણસના જીવનમાં જે કામ કુટુંબની સાર સંભાળમાં, સંતાનોના ઉછેરમાં, શિક્ષણમાં પડદા પાછળ રહીને કરવાનું હોય છે, એની ભાગ્યે જ આપણે ત્યાં નોંધ લેવાતી હોય છે.
પ્રશાંત દયાલને એક નવો જ વિચાર આવ્યો એમના પત્નીના અવસાન પછી. આમ તો માણસની સ્મૃતિને સાચવવાના દાન પુણ્યના ઘણા બધા રસ્તાઓ આપણા ત્યાં છે, પણ પ્રશાંત દયાલ એક એવો પત્રકાર છે કે એને એક નવો વિચાર આવ્યો. એને એમ થયું કે એની પત્નીની સ્મૃતિમાં એમને તાજેતરમાં બે મહિલા પત્રકારોને સન્માનિત કરવાનો, પણ નામ મહિલા પત્રકારોનું, પણ મહિલા પત્રકારો જે પડકારરૂપ કામ સમાજમાં કરી રહી છે એ કેવી રીતે કરી છે, એમના પરિવારના સહકારથી. માની લો પરણેલા હોય તો એની સાસુનો સહકાર હોય, માની લો કે અપરિણિત હોય તો એની માતાનો કે પિતાનો સહકાર હોય. પ્રશાંત દયાલને એવો વિચાર આવ્યો કે એક મહિલા પત્રકારના જીવનમાં એના પરિવારની બીજી મોભી મહિલા પત્રકારત્વનો કેટલો બધો સહયોગ અને સહકાર હોય છે તો જ એ આ કામ કરી શકે. બીજું કે પત્રકારો તો હવે કદાચ થોડી સ્થિતિ સુધરી છે. એક જમાનામાં પત્રકારોની સ્થિતિ શું હતી? એમના પગારો સાવ ઓછા હતા અને ટૂંકા પગારોમાં એમણે પોતાનું જીવન ચલાવવાનું, ત્યારે પત્નીના માથે એક મોટી કપરી જવાબદારી સંસારિક અને કૌટુંબિક હતી. પ્રશાંત દયાલે આવો વિચાર કર્યો અને એમણે બે પત્રકારો, મહિલા પત્રકારોની પસંદગી કરી શિવાની પત્રકારત્વ એવોર્ડ માટે. એક તો પરણ્યા પહેલાંના ગોપી મણિયાર અને પરણ્યા પછીના ગોપી ગાંગર, જેમણે ઇલેક્ટ્રોનિક મીડિયામાં સારી એવી પ્રગતિ કરી છે. મારું સદભાગ્ય રહ્યું કે ગોપીનો પત્રકારત્વના અભ્યાસકાળ દરમિયાનનો શિક્ષક પણ રહ્યો. ગોપીએ આજતકથી માંડીને આજે પોતાની નિર્ભયા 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 ચેનલ સુધી પોતાના પત્રકારત્વના ક્ષેત્રને વિસ્તાર્યું. પણ પુરુષ પત્રકાર કરી શકે, મહિલા પત્રકાર માટે ઘરની જવાબદારીની વચ્ચે પણ પત્રકારત્વનું પડકારરૂપ કામ કરવું એ જ એક મોટો પડકાર હોય છે. ત્યારે ગોપીના જીવનમાં પોતાના બાળકોના ઉછેર સહિતની જવાબદારી એ એમના સાસુ શ્રી ભાનુમતીબેને સંભાળી, એટલે જ ગોપી આ કામ કરી શકી. પ્રશાંત દયાલે ભલે સન્માન ગોપીનું કર્યું, પણ એવોર્ડ એમના સાસુ શ્રી ભાનુમતીબેનને અર્પણ કર્યો. એવી જ રીતે બીજા એક મહિલા ઇલેક્ટ્રોનિક મીડિયા સાથે જોડાયેલા મહિલા પત્રકાર અનિતાબેન પટણીનું પણ સન્માન કરવામાં આવ્યું. અનિતાબેન એક દેવી પૂજક સમાજમાંથી આવતી મહિલા પત્રકાર છે અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં અત્યારે કાર્યરત છે થોડા એકાદ દાયકાથી. એમના માતુશ્રી એ ફ્રૂટની લારી વેચીને, ફ્રૂટ વેચીને લારી પર કમાણી કરીને પોતાની દીકરીને પત્રકારત્વના વ્યવસાય સુધી પહોંચાડી, એ કોઈ નાની સૂની ઘટના નથી. પ્રશાંત દયાલે ગોપી મણિયા ગોપી ગાંગરના સાસુ અને અનિતા પટણીના માતાશ્રી સવિતાબેન બંનેનું સન્માન કરવું અને એમને ઉચિત રીતે સન્માન કરીને એ મહિલા પત્રકારોની સાથે સાથે એમના પરિના બે વડીલોને પણ એવોર્ડ આપીને સન્માન્યા. એ અર્થમાં અને પ્રશાંત હવે આમ પ્રશાંતને પત્રકારત્વમાં ઘણા બધા લોકો દાદા પણ કહે છે, એટલે એ રીતે પણ પત્રકારત્વની રીતે પત્રકારત્વનું સન્માન કરવા માટે એમનો આ નિર્ણય પણ ઉચિત હતો.
આ પ્રસંગ પણ, આ દિવસ પણ પ્રશાંતે બહુ સરસ પસંદ કર્યો. એ દિવસે કસ્તુરબાની પુણ્યતિથિ હતી અને પ્રશાંતે ખૂબ ભાવનાસભર છતાં સ્વસ્થ રીતે કાર્યક્રમની ભૂમિકા બાંધતા કહ્યું કે હું આજે મારા કસ્તુરબાનું સન્માન કરી રહ્યો છું. મેં આપને કહ્યું એમ પત્રકારોના કામ કરવાનું જે હોય છે એ ખૂબ પડકારરૂપ હોય છે મિત્રો, અને આ બંને પત્રકારોનું સન્માન એમને કરીને કસ્તુરબાને સાચી અંજલિ આપી એમ હું માનું છું. પચાસ આ પ્રસંગે મને પચાસેક વર્ષ પહેલાં હું જ્યારે મજૂર સંદેશનો સંપાદક હતો ત્યારે મજૂર મહાજનમાં નારી વિભાગનું કામ સંભાળતા પ્રસિદ્ધ સમાજ સેવિકા સદગત ઈલાબેન ભટ્ટ કસ્તુરબાની પુણ્યતિથિ ઉજવતા હતા. એ પ્રસંગની મને સ્મૃતિ તાજી થઈ અને આજે એમ લાગ્યું કે ઈલાબેન જે નારી દિન ઉજવતા હતા કસ્તુરબાની પુણ્યતિથિ, પ્રશાંતે કદાચ આ નારી દિનને સાર્થક રીતે ઉજવ્યો છે. અને મને એ પણ એવું લાગ્યું કે પત્રકાર તરીકે પ્રશાંતનું નામ હતું, પત્રકારત્વમાં પ્રશાંતનું પૂરેપૂરું ઘડતર થયું હતું, પણ નવજીવન સાથે સંકળાયા પછી નવજીવન ન્યૂઝ ચેનલ, નવજીવન પત્રકારત્વનો અભ્યાસક્રમ અને નવજીવનની જેલ સુધારણાના કાર્યક્રમો થકી પ્રશાંતનું જે સંસ્થાકીય ઘડતર થયું તેની પ્રતીતિ કરાવતો પણ આ એક સરસ મજાનો પ્રસંગ હતો એ મને લાગ્યું. મિત્રો, શિવાની ભલે સ્થૂળ દેહે આજે પ્રશાંતની સાથે ન હોય, પણ વિચાર દેહે હંમેશા આવા પ્રસંગો થકી તેની સાથે રહેશે. મને આ સમયે બે હજાર સત્તરમાં મેં પણ મારા પત્ની જ્યારે શિક્ષિકા તરીકે નિવૃત્ત થયા ત્યારે હું જાહેર સન્માન સન્માનપત્ર આપીને કરેલું કે મારા પરિવારને સંભાળવાનું કામ મારી પત્નીએ ખૂબ સારી રીતે કર્યું છે. પ્રશાંત દુર્ભાગ્યવશ એમના પત્નીની હાજરી નથી, હું મારી પત્નીની હાજરીમાં આ સન્માન કરી શક્યો. ગુજરાતના જાણીતા બે સમાજસેવિકા ઈલાબેન ભટ્ટ અને પદ્માબેન જયકૃષ્ણ હરિવલ્લભના હસ્તે મેં મારી પત્નીનું સન્માન કરેલું. એ પછી મને જેમ પ્રશાંતને મહિલા પત્રકારોને શિવાની એવોર્ડથી સન્માનવાનો વિચાર આવ્યો, એમ છેલ્લા થોડાક વર્ષોથી મેં ગામડાના ખૂણે ખાંચરે રહીને ગામડાના સમાચારોને શહેર સુધી પહોંચાડતા ગ્રામીણ પત્રકારત્વને વરેલા ત્રણ જેટલા પત્રકારો અને ત્રણ વિશિષ્ટ પત્રકારોનું સન્માન કર્યું અને એ રીતે આ પણ એક વિશિષ્ટ ઘટના હતી. પ્રશાંત પત્રકાર પ્રશાંતને પત્રકારત્વની લાલચમાંથી રોકવાનું કામ અને રાજ રાજદ્રોહ જેવા કેસોમાં ગંભીર રીતે જ્યારે પડકારનો સામનો કરી રહ્યો હોય ત્યારે તેને હિંમત આપવાનું અને ઈમાનદારી સાથે પત્રકારત્વનો વ્યવસાય કરવાનું કામ જે પ્રસા જે શિવાનીએ સંભાળ્યું એ કોઈ પત્રકાર કરતાં પણ ઓછી ભૂમિકા નહોતી. મને લાગે છે એ એક મુઠ્ઠી ઉચેરી ભૂમિકા હતી.
આપણા ત્યાં કહેવાય છે કે જે મહાત્મા ગાંધીને આપણે દરેક વસ્તુમાં યાદ કરીએ છીએ, પણ ખાદી પહેરે એ જ કંઈ ગાંધીવાદી કહેવાય એવું નહીં. ગાંધીજીના વિચારોને આગળ ધપાવે ગાંધીવાદી કહેવાય. ગાંધી ટોપી સરદાર વલ્લભભાઈએ કદીએ પહેરી નહોતી, છતાં સાચા ગાંધીવાદી હતા. ખુદ ગાંધીજીએ ગાંધી ટોપી નહોતી પહેરી, છતાં ગાંધી ટોપી એ ગાંધીની ઓળખ બની ગઈ. મને લાગે છે કે પ્રશાંતે યોજેલા આવા બધા પત્રકારત્વના સન્માનના વિશિષ્ટ કાર્યક્રમો પણ એક પ્રકારની ગાંધી વિચારનું જ દોહન છે. મિત્રો, તમને અમારી વાત ગમી હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.